હે ડાકોરવાળા દ્વારિકાવાળા, હો ડાકોરવાળા દ્વારિકાવાળા, દરિયાને કોઠેવાલા દેવળ તમારા. તને નમા નમા, તને નમા રે નમા, ઠાકર નમા નમા, ઓ તને નમા રે નમા.
હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. કલા વારસો બે હજાર પચીસ અને ખાસ ગુજરાતનું ગૌરવ, ગુજરાતના કોયલ કહેવાતા કલાકાર દેવાંગીબેન પટેલ આપણી સાથે છે. ખાસ બેન, બે હજાર પચીસ કલા વારસો દ્વારકામાં જ્યારે ઉજવાણો હોય અને ખાસ દ્વારકાધીશના દર્શન, શું કહેશો આપ?
અ, ખૂબ જ અ, અદ્ભુત અનુભૂતિ કે દ્વારકાના પટાંગણમાં આવું મોટું બહોળી સંખ્યામાં ગુજરાતના નામાંકિત કલાકારો, નાનામાં નાના કલાકારોનું સન્માન અહીંયા કરવામાં આવ્યું છે અને ખૂબ જ સુંદર આયોજન કલગી ઇવેન્ટ દ્વારા, બંસીધર સ્ટુડિયો અને અમેઝિંગ ફન વર્લ્ડ જેના એના સ્પોન્સર્સ છે બધા, એમણે ખૂબ જ સુંદર આયોજન કર્યું. ખૂબ જ મજા આવી અને આવો મેળાવડો થવો જ જોઈએ, તો વર્ષમાં એક વખત કલાકારો બધા મળે અને અ, સ્નેહ મિલન જેવું લાગે.
ખાસ ગુજરાતની અંદર અ, ઘણા બધા ટ્રેન્ડિંગ સોંગ થતા હોય છે આપના, ખાસ અત્યારનું ટ્રેન્ડિંગ સોંગ આપનું?
અ, હમણાં જ લાસ્ટ યર મેં જે કર્યું હતું એ હું તમને સંભળાવું. હે ડાકોરવાળા દ્વારિકાવાળા, હો ડાકોરવાળા દ્વારિકાવાળા, દરિયાને કોઠેવાલા દેવળ તમારા. તને નમા નમા, તને નમા રે નમા, ઠાકર નમા નમા, ઓ તને નમા રે નમા.
તો ખાસ દેવાંગીબેન પટેલ આપણી સાથે હતા અને ખાસ જેઓ દ્વારકાધીશના દર્શન કરવા દ્વારકા આવ્યા છે. તો વધુમાં વધુ મિત્રો like, share and comment. Dwarka today સૌને મારા જય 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 દ્વારકાધીશ.